The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre દ્વારા તારીખ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે દસથી સાંજે સાત વાગ્યા દરમિયાન સરસાણા સ્થિત સુરત International Exhibition and Convention Centre ખાતે ફૂડ એન્ડ બેવરેજીસ, હેલ્થ એન્ડ વેલનેસ અને SGCCI ગ્લોબલ વિલેજ એક્ઝિબિશન બે હજાર પચીસનું સંયુક્તપણે આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ સેમિનાર હોલ એ, સરસાણા, સુરત ખાતે ફૂડ એન્ડ બેવરેજીસ અને SGCCI ગ્લોબલ વિલેજ એક્ઝિબિશનનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં ઉદ્ઘાટક તરીકે લોકસભાના દંડક અને વલસાડના સંસદ સભ્ય શ્રી ધવલભાઈ પટેલ પધાર્યા હતા અને તેમણે ફૂડ એન્ડ બેવરેજીસ અને SGCCI ગ્લોબલ વિલેજ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરી બંને પ્રદર્શનને જાહેર જનતા માટે ખુલ્લા મૂક્યા હતા. ત્યારે આ પ્રદર્શનની મુલાકાત લેતા અતુલ બેકરીના સ્ટોલની મુલાકાત લીધી હતી, જ્યાં અતુલ બેકરીના ચેરમેન અતુલભાઈએ જણાવ્યું હતું કે અતુલ બેકરી હર હંમેશ કંઈક ને કંઈક નવું પ્રેઝન્ટેશન કરતી હોય છે, ત્યારે આ વખતના એક્ઝિબિશનમાં અતુલ બેકરી દ્વારા બનાવવામાં આવી છે કંઈક અલગ, કંઈક યુનિક કેક. આ કેક છ ફૂટ લાંબી અને એકાવન કિલોની કેક છે, જેની કિંમત એકાવન હજાર રૂપિયા થાય છે. આ કેક બનાવવાનો મુખ્ય ઉદ્દેશ સુરત મહાનગરપાલિકાના કર્મચારીના સહયોગથી અને તેમની કામગીરીથી સુરત શહેરને સ્વચ્છ શહેરનો એવોર્ડ મળ્યો છે તેને બિરદાવવાનો છે. સાથે સુરત મહાનગરપાલિકાના કર્મચારીની કામગીરીને બિરદાવવા માટે એક્ઝિબિશનના પૂર્ણાહુતિ સમયે સફાઈ કર્મચારીઓ સાથે આ કેક કાપવામાં આવશે. ત્યારે અતુલ બેકરીના ચેરમેન અતુલભાઈ દ્વારા આપવામાં આવ્યો એક ખાસ મેસેજ શું તે જુઓ આ ન્યૂઝમાં.
જી, હું અતુલ વેકરિયા, ચેરમેન, અતુલ બેકરી ઇન્ડિયા. આજે સુરત ખાતે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જ્યારે ફૂડ અને બેવરેજીસનું એક્ઝિબિશન જે પરંપરાગત વર્ષો વર્ષ કરતું આવે છે, એ આજે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ જાન્યુઆરીના રોજ આ કરવામાં આવ્યું છે. ત્યારે અતુલ બેકરી હર હંમેશ કંઈક ના કંઈક નવું અહીંયા પ્રેઝન્ટેશન એનું કરતી હોય છે અને શોકેસ કરતી હોય છે. ત્યારે આજે સુરતને જ્યારે અવનવા એવોર્ડથી નવાજવામાં આવ્યું છે, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને કહેવાય કે ક્લીન સિટી છે, આપણે પોલ્યુશન ફ્રી છે, ગાર્બેજ ફ્રી સિટી બતાવ્યું છે, જ્યારે ટ્રાન્સપોર્ટ માટેનું એવોર્ડ મળ્યા છે, અવનવા એવોર્ડ મળ્યા છે. ત્યારે સુરતની અંદર સુરતના પ્રજાને ખાસ કરીને કે જેમના સહયોગથી, જેમની અવેરનેસથી, સાથે સાથે જે કર્મચારીઓ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કામ કરતા નાનામાં નાના કર્મચારીઓના સહયોગથી, એમની કામગીરીના હિસાબે જ્યારે એવોર્ડ મળ્યા, ત્યારે એમને બિરદાવવા માટે અતુલ બેકરીએ આજે છ ફૂટ લાંબી અને એકાવન કિલોની કેક અને જેની અમાઉન્ટ એકાવન હજાર રૂપિયા છે, આ કેક બનાવી છે. આ કેક જ્યારે આ એક્ઝિબિશન એટલે કે આ ફૂડના એક્સપોનું આ છેલ્લા ત્રણ દિવસનું જે આયોજન છે, એમાં ત્રીજા દિવસે એટલે કે સત્તાવીસમીએ જ્યારે એમનું સમાપન હશે, જ્યારે પૂર્ણાહુતિ હશે, ત્યારે આ કેક અહીંના ક- જે સફાઈ કર્મચારીઓ છે એમની સાથે કાપી અને સેલિબ્રેશન કરવામાં આવશે. આનો માધ્યમ આને કહેવાનો એક મેસેજ એ જ છે કે જ્યારે લોકોના દ્વારા લોકોની અવેરનેસ અને સાથે સાથે લોકોની કામગીરીને લઈને જ્યારે સ્વચ્છ સુરતના અલગ અલગ આપણને એવોર્ડ મળતા હોય ત્યારે ફરી હજુ હજુ બધા વધુ સારા એવોર્ડ સુરતને અપાવે લોકો, સુરતની જનતા અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ અને અ, અ, કર્મચારીઓ અને સાથે સાથે આ સુરતના શુભેચ્છકો. તો આ જ મેસેજ માટે અતુલ બેકરીએ આ કેક બનાવી છે.